દમદાર ખબરમાં છોટાઉદેપુરથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના બોડેલી ખાતે ગુજરાત વિદ્યાપીઠ Ahmedabad દ્વારા આયોજિત ગ્રામજીવન સ્વાવલંબન યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે શરૂ થયેલી આ યાત્રા અંતર્ગત વિદ્યાપીઠના પ્રોફેસર મહેશ નારાયણ દીક્ષિતના નેતૃત્વમાં વિદ્યાર્થીઓ અને સેવકો બોડેલીની નવજીવન હાઈસ્કૂલ ખાતે પહોંચ્યા હતા. અહીં શાળાના આચાર્ય અને જિલ્લા શિક્ષણ અધિકારી સહિત સમગ્ર શાળા પરિવાર દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સ્વદેશી સ્વાવલંબન અને સરદાર પટેલના વિચાર પર ઉદ્બોધન કરવામાં આવ્યું અને વિદ્યાર્થીઓએ આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે રાષ્ટ્રગીત વંદે માતરમથી કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. મહત્વના સમાચાર છે જે છોટાઉદેપુરથી મળ્યા છે કે જ્યાં સરદારભાઈ પટેલની જન્મજયંતિ હતી એ વખતે એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમ અંતર્ગત વંદે માતરમનું પણ જે ગાન છે એ કરવામાં આવ્યું હતું. ત્યારે ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ પણ ત્યાં હાજર રહ્યા હતા. બોડેલીથી આ સમાચાર મળ્યા છે કે જ્યાં સ્વદેશી અને આત્મનિર્ભર ભારત પર પણ ચર્ચા કરવામાં આવી હતી અને વંદે માતરમ સાથે જે કાર્યક્રમ છે એ પૂર્ણ કરવામાં આવ્યો હતો અને ગ્રામ જીવન જે છે એ સ્વાવલંબન યાત્રામાં જોડાયા હતા. આજે આખી યાત્રા થઈ હતી એ દિવસે એમાં જોડાયા હતા. ત્યારે ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ બોડેલી પહોંચ્યા હતા અને બોડેલીમાં આજે યાત્રા છે એ થઈ હતી અને આજે આખો કાર્યક્રમ છે કરવામાં આવ્યો હતો. ત્યારે વંદે માતરમ જે છે એની સાથે આ કાર્યક્રમ પૂર્ણ થયો હતો. છોટાઉદેપુરના બોડેલીથી સમાચાર મળ્યા છે કે ગ્રામજીવન સ્વાવલંબન યાત્રાનું સ્વાગત કરાયું હતું ત્યારે સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યારે ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ બોડેલી પહોંચ્યા હતા અને આજે આખી યાત્રા છે એ યાત્રામાં બધા જ ગ્રામજનો જોડાયા હતા. નવજીવન હાઈસ્કૂલ જે છે, આજે જેમ તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, એ પરિવાર જે છે એમણે આ સ્વાગત કર્યું હતું યાત્રાનું અને સરસ રીતે આજે આખો સરદાર પટેલ એકસો પચાસમી જન્મ જયંતિ હતી એ નિમિત્તે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, એ સરસ રીતે પૂર્ણ થયો હતો. વંદે માતરમના ગાન સાથે એ જે આખો કાર્યક્રમ છે એને પૂર્ણ કરવામાં આવ્યો હતો. ત્યારે સ્વદેશી અને આત્મનિર્ભર ભારતનો સંકલ્પ પણ લેવામાં આવ્યો હતો. જ્યારે અત્યારે દિવાળીના સમયે પણ સ્વદેશી વસ્તુઓ અપનાવવાની વાત થઈ હતી, જ્યારે આત્મનિર્ભર ભારતની આપણે ઘણા સમયથી વાત કરી રહ્યા છીએ ત્યારે સ્વદેશી વસ્તુઓ અપનાવવા માટે પણ વાત કરવામાં આવી હતી.
ગુજરાત વિદ્યાપીઠ, જેની સ્થાપના અઢાર ઓક્ટોબર ઓગણીસો વીસમાં મહાત્મા ગાંધી દ્વારા કરવામાં આવી, એ ગુજરાત વિદ્યાપીઠના કુલાધિપતિ શ્રી આચાર્ય દેવવ્રતજી તેમજ કુલપતિ ડૉક્ટર હર્ષદભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આ વખતે અમે ગ્રામ જીવન સ્વાવલંબન યાત્રા કાઢી છે.
આજે સમગ્ર દેશભરમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે અમે પણ ગુજરાત વિદ્યા ગુજરાત વિદ્યાપીઠમાંથી આચાર્ય દેવવ્રતના માર્ગદર્શન હેઠળ અમે ગ્રામજીવન સ્વાવલંબન યાત્રા લઈને નીકળ્યા છીએ.
ગુજરાત વિદ્યાપીઠ.